બોલો શક્તિ માત કી, બોલો હરપાલ દાદાની. આજના સમાજના આ ચિંતન શિબિર અને એના મનોમંથન માટે આજે ઝીંઝુવાડા ક્ષત્રિય સમાજે જે ભગીરથ પ્રયત્ન કરી અને બહુમૂલ્ય સંખ્યામાં પાંચ જિલ્લા, પાંચ ધરા, પંચ ધરા એના અગ્રણીઓને બોલાવી અને જે સરસ મજાનું આયોજન કર્યું છે એના માટે જેટલા ધન્યવાદ આપી એટલા ઓછા છે. આજના આ કાર્યક્રમમાં અમને પણ સન્માન માટે ફોન આવ્યો. મેં કીધું હું તો આ પાંચમી વખત મને ઝાલાવાડા ક્ષત્રિય સમાજે પ્રમુખ પદે બેસાડ્યો છે અને સાથે પાંચ ઉપપ્રમુખની પણ નિમણૂક આપી છે. મારી સાથે વિક્રમસિંહ બજરંગપુરા, અશોકસિંહ ભચાઉ, જયદેવભાઈ ખાટડી, હરપાલસિંહ, ભૂપેન્દ્રભાઈ લખતર, પ્રમુખસિંહ, ઘણા બધા ટૂંકમાં આપણા બધા ઝાલાવાડમાંથી ઘણા બધા વ્યક્તિઓ સાથે આવ્યા છે. ચર્ચા એ હતી કે ભાઈ આપણો આ પરિવાર છે, આમાં સન્માનની જરૂર નથી, પરંતુ ઉદ્ધવભાઈએ કીધું કે એ બાને ચિંતન શિબિર થશે, તો તો મેં કીધું ખાસ આવવું પડશે, ભલે મારે સવારે હોસ્પિટલ થોડુંક મોડું થશે, મેં કીધું તું, પણ બંધ રાખીને તો હું આ કાર્યક્રમમાં આવીશ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઘણા બધા મહાનુભાવો છે. કટોસણ સ્ટેટ માન્ય શ્રી ધર્મપાલસિંહજી છે, વિરેન્દ્રસિંહજી છે, ઘણા બધા નામ લઈ શકાય એવા છે. ઝીંઝુવાડામાં તો બધાને આપણે એક એક વ્યક્તિને ઓળખવી છે, સામે બેઠેલા ઓળખવી છે, સમયની મર્યાદા છે, એને ધ્યાનમાં રાખીને સામે બેઠેલા વડીલો, માતાઓ અને વાલી દીકરીઓ, સૌપ્રથમ તો હું દીકરીઓને અભિનંદન આપીશ કે એમને ખૂબ સારું સ્વાગત કર્યું અને અમારા બધાને આશીર્વાદ મેળવ્યા. પરંતુ જ્યાં તલવાર રાસ સારો આવતો ત્યાં હું એક અરજ કરું છું કે આ આપણી સમાજ, આપણો સમાજનો જ કાર્યક્રમ હોય ત્યાં જ તે મારા દીકરીઓને રાખજો, બાકી બીજે અન્ય અન્ય કાર્યક્રમમાં મારી નમ્ર વિનંતી હોય છે ત્યાં ના રાખતા. આ દીકરીઓ આપણા સર આંખો પર હોય, આપણી ગરિમા છે, આપણી સંસ્કૃતિ છે. મને તો ઘડીક બેઠા ને તોય મને એમ થયું કે આ દીકરીઓને બેસવાનું ન હોય, કારણ કે આપણો સરતાજ કહેવાય, જેને કારણે ક્ષત્રિય સમાજ ઉજળો છે. પરંતુ એ કાર્યક્રમનો ભાગ હતો, ખૂબ સારું છે. ખૂબ ખૂબ અભિનંદન બધા દીકરીઓને.
આયોજન કરવું અને એ પણ ઝડપથી કરવું. તમે કંઈક કરશો ને એટલે ક્યાંક તો પ્રશ્ન આવશે, કંઈક કરશો તો પ્રશ્ન આવશે, કંઈ નહીં કરો તો કંઈ પ્રશ્ન આવવાનો નથી. પણ જ્યારે કર્યું જ છે ત્યારે એવું કરો કે સૌ સાથે ચાલીએ, સૌ સાથે રહીએ. વિચાર ભેદ હોય, વિચાર બે વ્યક્તિ બાજુ બાજુમાં હારે ફરતા હોય એના પણ ભેદ હોય છે, પરંતુ મનભેદ હોતા નથી. આ સમાજ માટે આજે એક એક યુવાન મરી પડવા તૈયાર છે, કંઈ પણ કરી કરવા માટે તૈયાર છે. જ્યારે આવો જાગૃત સમાજ થયો હોય ત્યારે આપણે હવે એ તક જોવાની છે. બધાને સાથે રાખી સમાજનો સર્વાંગી વિકાસ થાય એવો આપણે સૌ સાથે મળીને કરવું પડે. આપણા સમાજમાં એજ્યુકેશનનો અભાવની વાતો થઈ હોય, વ્યસન બહુ છે એવી વાતો થઈ હોય, આપણે આ બધા જ કલંક કાઢી નાખવાના છે. આજે હું ઝીંઝુવાડા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે વહેલામાં વહેલું વ્યસન મુક્ત જાહેર થાય એવું કરો. કોના માટે? તો કે ભાઈ આ દીકરીઓ માટે, આપણા બહેનો માટે, આપણા મા બાપ માટે છે, આ પછી સમાજ માટે છે. એટલે મારી આ નમ્ર અરજ છે કે વ્યસન મુક્ત જાહેર કરો એવો પ્રયત્ન ચાલુ કરી દો આજથી જ તે. જ્યાં જ્યાં જેને જેને સમજાવવાની જરૂર પડે ત્યાં તમે સમજાવો, પરિવાર સમજાવે, અમે આવીએ. પરંતુ એ પેલા કરશો ને તો બાકી બધું સરસ થઈ જશે, કારણ કે એ કરીએ એટલે આર્થિક સમૃદ્ધિ આવશે, શિક્ષણ આવશે, સમાજ ભાવના હોય જ તો સાથે સાથે એકતાનું આવશે. અને અહમ આપણા સમાજમાં જો સૌથી વધારે નડતું હોય ને તો અહમ નડે છે. ઘણા માણસો સોમાનને અહમ તરીકે ગણી લેશે, અહમ હોય એને સોમાનનું નામ આપી દેશે. પણ મેં હું હમણાં છેલ્લે પણ મિટિંગમાં વાત થઈ હતી કે આપણો સોમાન, આપણો અહમ એ મોટો નથી, આ સમાજ મોટો છે. સમાજને કંઈ આપણે દાગ નથી લગાડતા ને, સમાજને કંઈ આપણે નુકસાન નથી પહોંચાડતા ને, સમાજની એકતામાં વિખવાદ થાય એવું કંઈ નથી કરતા ને. આ બધાનું મનોમંથન કરવાની ખૂબ જરૂર છે. રિવાજોની વાત કરીએ હમણાં આપણે વચ્ચે પણ એક મિટિંગમાં મેં જોયું હતું કે ત્યાં જઈને આપણા સમાજમાં આપણે અરસપરસ જે આપણા રિવાજો છે, પરંપરા છે, એ દીકરી લેતી દેતીના જ રિવાજો છે, એ ક્યાંક ને ક્યાંક આપણા થોડા થોડા અલગ પડતા હોય છે. પરંતુ કોઈ એક સમાજ નક્કી કરશે ને કે દાગીના પ્રથા, જ્યારે દાગીનાનો જ્યારે બહુ ભાવ વધવાના ચાલુ થયા હતા ને ત્યારે હું બહાર હતો ને ત્યાંથી પણ મેં વિડીયો જારી કર્યો હતો કે સમાજ આના માટે વિચારે, નહીતર નાના માણસો ખેડૂતોને આપઘાત કરવાના વારા આવશે. ખૂબ ગંભીર પ્રશ્ન છે આ.
પરંતુ ક્યારે થઈ શકે એ પણ બીજી બાજુ છે. ખાલી એક સમાજ નક્કી કરશે તો નહીં થાય, કારણ કે મારે મારી દીકરી તો સામે આપવાની છે, એમની દીકરી મારા દીકરા જોડે લેવાની છે, બરોબર? તો એ બધો આખો ગુજરાતનો સમાજ જ્યારે ભેગો થઈને નક્કી કરશે ને ત્યારે આપણે આમાં સફળ થઈશું. અત્યારે ઘણી બધી જગ્યાએ હું જોઈ રહ્યો છું નાના નાના પાયે નિર્ણય લેવાના ચાલુ થઈ ગયા છે, સમાજ સુધારા ચાલુ થઈ ગયા છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, એજ્યુકેશનનો જમાનો છે. શૂઝ જે કહેતા ને કે ભાઈ ભણે નહીં તો ચાલશે પણ ગણવા જોઈએ, હું માનું છું નસીબ હોય છે. ઘણા ઘણા વ્યક્તિઓ ભણ્યા નથી પણ ભણ્યા હોય તો ખૂબ સફળ થયા છે, પરંતુ હવેનો સમય એવો નથી, કારણ કે આજે આધુનિકતાનો આ મોબાઈલનો સમય આવી ગયો છે. સૌથી વધારે આ મોબાઈલ છે એ જો કોઈને હાનિ પહોંચાડતો હોય ને તો એ આ ક્ષત્રિય સમાજને પહોંચાડે છે. હું માતાઓ બહેનોને ધ્યાનમાં રાખીને વાત કરું છું, આનો ઉપયોગ એ સારી જગ્યાએ કરવાનો હોય, તમારે એનો ધંધા બિઝનેસ વધારવામાં કરવાનો હોય. આનો ગેરઉપયોગ થાય ને તો એ પરિવારનું પતન થઈ જાય છે, પરિવારનું નામો નિશાન મટી જાય છે. તો મારી નમ્ર વિનંતી છે કે આ મોબાઈલને કંટ્રોલ કરજો. હું મારા માતા દીકરીઓ બહેનોને તો ખાસ વિનંતી કરું છું કે આના થકી તમને ક્યાંક દાગ લાગી શકે છે, જાહેરમાં કહું છું, એમાં કોઈ હું સંકોચ અનુભવતો નથી. આનો ઉપયોગ જેટલો મર્યાદિત થાય, કાલ સવારે કોઈ તમારા વડીલ મોબાઈલ એમ કે ને નથી વાપરવો તો મૂકી દેજો, એની જરૂરિયાત છે જ નહીં. એની જરૂરિયાત માત્ર ને માત્ર શિક્ષણ ક્ષેત્રે, વ્યવસાયિક ક્ષેત્રે અને જે કંઈ મેસેજ પહોંચાડવા, મેસેજ લેવા એટલા જ પૂરતું છે. તો એને મર્યાદિત સમયમાં ઉપયોગ કરી અને ખૂબ સુદૃઢ ઉપયોગ કરીએ અને આપણા સમાજની ગરિમા જાળવી રાખીએ. ખૂબ મોટો વિસ્તાર છે ઝાલાવાડ સમાજ, અને એ ઝાલાવાડ સમાજમાં આજે આપ સૌ સાથ સહકાર આપી અને જ્યારે એનું વજન વધારી રહ્યા છો ત્યારે ચોક્કસ કહેવું પડે કે મારે દરેક ફિલ્ડમાં તમે દરેક વિસ્તાર, દરેક નાની વસ્તુમાં તમે નાના ગામ પૂરતું વિચારશો કે આમને અમારી હારે આમ કર્યું ને ઓલામને અમારી હારે આમ કર્યું, તો એ વસ્તુ કદાચ તમે સાચા પણ હશો, પણ સાચા હશો ને તો સમાજ માટે તમારે જતું કરી અને જો એકતા દેખાડશો ને તો તમને ક્યાંય કોઈ પાછા નહીં પાડી શકે. હું તો ધન્યવાદ આપું છું કે માતાની નજીક તમે બધા છો, અમે તો સુરેન્દ્રનગર છીએ, અને એ માના સાનિધ્યમાં આપણે સર્વાંગી વિકાસ કરવાનો છે. સમયમાં મારે જ થોડુંક મોડું થયું હતું હોસ્પિટલના કારણોસર, એટલે હું વધારે સમય નથી લેતો, પરંતુ આપ સૌએ અમને અહીં બોલાવ્યા, અમારી ટીમને અહીં બોલાવી, અહીં બધાનું સન્માન કર્યું અને શાંતિથી મને સાંભળ્યો એ બદલ આભાર માની વિરમું છું. જય માતાજી, જય રાજ.